જય mataji મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે મેલી વિદ્યાના પ્રભાવ કેવા હોય અને એનાથી જે બચવાના ઉપાયો છે એના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, સાત્વિક અને સરળ ભાષામાં. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવો, વિડીયો ગમે વિડીયોને અંત સુધી નિહાળો, ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જેના ઘરે મેલી વિદ્યાનો પ્રભાવ હોય એને કેવા કેવા સંકટો આવે છે અને કેવી રીતે સમજી શકાય કે મેલી વિદ્યાના પ્રભાવ છે. તો મિત્રો, હું તમને આજે વિડીયોમાં જણાવવાનો છું એ પ્રયોગો છે, એ કંઈ કોમણ ટોમણ નથી, ટૂણું નથી કે ટોટકું નથી. આ શાસ્ત્રોમાં બતાવ્યા મુજબ, શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ એક ઉપાય છે જે તમે સાત્વિકપણે કરી શકો છો. આનું કોઈ પણ અવળું બેનિફિટ નથી, વિઘન આવતા નથી, એકદમ સાત્વિક પ્રયોગો છે. એના પહેલાં તમને જણાવી દઉં કે મેલી વિદ્યાના પ્રભાવ કેવા હોય. મિત્રો, ઘણા બધા માણસોના એક જ સરખા મેસેજ હોય છે કે અમારો કામ ધંધો જે છે એ બંધ થઈ ગયો છે, પ્રગતિમાં અટકાવ છે, ઘરમાં લડાઈ ઝઘડા અને સતતપણે કંકાસ રહેશે. તો મિત્રો, હું તમને એક જ વસ્તુ જણાવવા માગું છું કે ઘરમાં કોઈ પણ માણસ, કોઈ પણ વ્યક્તિ જો કોઈ પણ કારણ વગર સતતપણે માનસિક તણાવમાં રહેતો હોય અને એ ખૂબ જ આર્થિક તંગીથી ગુજરતો હોય, બરોબર, તો આ બધા જે સિમ્ટમ છે એના ઉપરથી શાસ્ત્રો દ્વારા, જે વાસ્તુશાસ્ત્ર છે એના દ્વારા તમે કહી શકો છો કે આ એક મેલી વિદ્યાના પ્રભાવમાં આવે છે. હવે મિત્રો, હું અંધશ્રદ્ધાથી દૂર રહેવાનું તમને કહું છું, એટલે હું વારંવાર એક જ વસ્તુ કહું છું કે આ જે પણ વસ્તુ હું જણાવું છું એ બધાના ઘરે હોવું એ જરૂરી નથી, પણ જેના મગજમાં એક વહેમ છે, જેને એવું લાગે છે કે મારા ઉપર મેલી વિદ્યાનો પ્રભાવ છે, કોઈ જગ્યાએથી તમને જાણવા મળ્યું છે કે જે કોઈ પણ હોય, જો તમને આવી વસ્તુઓ તમારા હંગાત અનુભવ થતી હોય તો આજે તમને હું સરળ ઉપાયો જણાવવા જઈ રહ્યો છું, એનો ઉપયોગ તમે કરી શકો છો. આ કોઈ વિધિ નથી, કોઈ ટોણું કે ટોટકું નથી, આ એક પ્રયોગ છે, શાસ્ત્રોમાં લખેલો અને ઉચ્ચારણ કરેલો પ્રયોગ છે, એટલે તમને હું જણાવવા માગું છું. કોઈ પણ માણસ આર્થિક સ્થિતિમાં આર્થિક સ્થિતિ એની નબળી હોય, ઘરમાં રોજ કંકાસ થતા હોય, એમનો ધંધો વ્યાપાર ના ચાલતો હોય, કામ વગર કારણ વગર એ બહુ જ ચિંતામાં રહેતો હોય, તો આ બધા મેલી વિદ્યાના પ્રભાવ છે. બીજું તમને મિત્રો જણાવી દઉં કે જે પણ માણસ ઉપર, જે પણ વ્યક્તિ ઉપર, જે પણ ઘરમાં મેલી વિદ્યાના પ્રભાવ હોય, મેલી વિદ્યાનો પ્રયોગ થયેલો હોય, એના ઘરમાં જે પણ માણસ ઉપર એ પ્રયોગ હશે એના અચાનકથી જ અચાનકથી જ દિલના ધબકારા વધી જતા હોય એવું લાગે. ત્યારબાદ મિત્રો એવું પણ થાય કે એકાંતમાં રહેવું, એક એકલા રહેવું એમને વધુ ગમે. પણ આ વસ્તુ તમને એક જ વસ્તુ જણાવવા માગું છું કે આવું બધું થાય પણ એકાંતમાં એ માણસને રહેવું જોઈએ નહીં. કેમ કે મેલી વિદ્યાનું જેના ઉપર ઘા હોય એને બસ આવા જ વિચારો, કુવિચારો જ સૂઝે, કંઈ કરી નાખવું, મરી જવું, આમ કરી નાખવું, તેમ કરી નાખવું, બસ ખરાબ વિચારો જ સૂઝે. મેલી વિદ્યાનું જેના ઉપર પ્રહાર હોય મિત્રો, એ સતતપણે એનું જે મન છે એ ખરાબ કામમાં જ લાગે, કંઈ ખરાબ કાર્ય કરવું હોય એવું જ સૂઝે, સારા કામમાં એને ગમે નહીં, સારું કામ ગમે નહીં અને સૂઝે નહીં. એના મગજમાં જ કુવિચારો ભરેલા હોય. એનું કારણ એ છે કે એના ઉપર મેલી વિદ્યાનો પ્રભાવ છે. તો ચાલો મિત્રો, હું તમને જણાવી દઉં કે કેવી રીતે આ મેલી વિદ્યાનો કાટ કરવો, કેવી રીતે તમારા ધંધાદારીમાં પ્રગતિ થાય એવું કાર્ય તમારે કરવાનું છે અને કઈ રીતે કરવાનું છે. તો સૌ પ્રથમ મિત્રો, પહેલો એક ઉપાય તમને જણાવું છું. આ ઉપાય શાસ્ત્રો દ્વારા છે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં લખેલું છે, આનું ઉચ્ચારણ છે એટલે તમને જણાવું છું. તો પહેલો ઉપાય કંઈક આ પ્રકારનો છે મિત્રો. તો મિત્રો, પહેલો પ્રયોગ કંઈક આ પ્રકારનો છે. મેલી વિદ્યાના પ્રભાવથી કે કાળા જાદુથી બચવા માટે તમારે એક આ ઉપયોગ કરવાનો છે. તમારે શું કરવાનું છે, એક રૂપિયાનો સિક્કો લેવાનો છે અને મુઠ્ઠી જેટલા ચોખા લેવાના છે. મિત્રો, આ બંને વસ્તુ લઈને કોઈ એવું જાગ્રત સ્થાન છે, જ્યાં જાગ્રત એવું મંદિર છે, મઢ છે, ત્યાં તમારે આ વસ્તુ લઈને સાંજના પોરે જતું રહેવાનું છે. ત્યારબાદ મિત્રો, એ રૂપિયાના સિક્કાને એ ચોખામાં, જે મુઠ્ઠી ચોખા લીધા એના વચ્ચે મૂકીને તમારે મંદિરમાં જઈને પ્રાર્થના કરવાની છે. જે પણ તમારી સમસ્યા જિંદગીમાં ચાલતી હોય એ સમસ્યા બતાવી અને એ રૂપિયો અને એ મુઠ્ઠી જે ચોખા છે એ કોઈ પણ મંદિરના એક ખૂણામાં મૂકીને શાંતિથી તમારી સમસ્યા જણાવી અને ઘરે આવવાનું છે. મિત્રો, આમ કરવાથી તમારા ઘર ઉપર કોઈ મેલી વિદ્યાનો પ્રભાવ હશે કે તમારા કોઈ તમારા કોઈ વ્યક્તિ ઉપર કાળા જાદુનો પ્રભાવ હશે કે તમારા ધંધા, નોકરી, કોઈ પ્રગતિના અટકાવ છે જે આ વસ્તુના કારણે થાય છે, મેલી વિદ્યા કે કાળા જાદુના લીધે, તો એનો કાટ થશે અને તમારા ઘરમાં જે નકારાત્મક ઉર્જા હશે એનો પણ નાશ થતો તમને દેખાશે. ત્યારબાદ મિત્રો, એક બીજા ઉપયોગ એક પ્રયોગની વાત કરું તો મિત્રો, બીજા પ્રયોગમાં કંઈક આ વસ્તુ જણાવેલી છે શાસ્ત્રોમાં કે તમારે જો ઘરનું જે મઢ છે, મંદિર છે, જે પૂજા સ્થાન છે, તમારે ત્યાં એક ચોકી એક ચોકી રચવાની છે. ત્યારબાદ મિત્રો, એના ઉપર તમારે થોડા મુઠ્ઠી જેટલા ચોખા મૂકવાના છે. ત્યારબાદ એના ઉપર તમારે કળશ સ્થાપન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, કળશ ઉપર તમારે કેસરથી સાથીઓ, જેને સ્વસ્તિક કહેવાય, એ દોરવાનો છે અને એના ઉપર એક રૂપિયાનો સિક્કો મૂકવાનો છે. મિત્રો, આ પ્રયોગ કરવાથી તમારા ઘરમાં કોઈ પણ નકારાત્મક ઉર્જાનો વાસ હશે, મેલી વિદ્યાનો પ્રભાવ હશે કે કાળા જાદુની અસર હશે તો એ ઘર છોડીને ભાગી જશે એવું શાસ્ત્રમાં લખેલું છે. ત્યારબાદ મિત્રો, ત્રીજા અને છેલ્લા પ્રયોગની હું વાત કરું તો તમારે શું કરવાનું છે, જે ઘરમાં આપણું પૂજા સ્થાન છે, તમે જ્યારે પણ તમે જ્યારે પણ તમારી ભક્તિ, તમારી સેવા પૂજા જે કરતા હોય એ સાંજના ટાઈમે પૂર્ણ કરો. ત્યારબાદ મિત્રો, તમારે એક ચોમુખી દીવો તમારા જે ઘરનો મુખ્ય દરવાજો છે એ દરવાજા ઉપર તમારે ચોમુખી દીવો પ્રગટાવવાનો છે. ધ્યાનમાં એ રાખવાનું છે મિત્રો કે તમારે જમણા ખૂણે આ દીવો, ચોમુખી દીવો પ્રગટાવવાનો છે અને એ ચોમુખી દીવામાં એક રૂપિયાનો સિક્કો મૂકી દેવાનો છે. આટલું કરવાથી મિત્રો, તમારા ઘરમાંથી જો કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ હશે, મેલી વિદ્યાનો પ્રભાવ હશે કે પ્રગતિ અટક અટકતી હશે અને બીજું કે તમારા ઘરમાં જો ધનહાનિ, જેને ધનહાનિ કહેવાય, બરોબર, પૈસા નહીં ટકતા હોય તો ગરીબામાં ગરીબીમાંથી પણ તમને છુટકારો મળશે અને મેલી વિદ્યા, કાળા જાદુ અને જેને આર્થિક તંગી જેને કહેવાય આવી વસ્તુનો જો તમે આવી વિઘ્નોનો તમે સામનો કરતા હશો તો એમાંથી તમને રાહત મળશે અને નકારાત્મક ઉર્જા તમારું ઘર છોડીને ભાગી જશે. તો મિત્રો, આ હતા થોડા ઘણા ઉપાયો જે પ્રયોગો છે શાસ્ત્રો દ્વારા જેને શાસ્ત્રોમાં ઉલ્લેખ છે એ તમને જણાવે છે. વિડીયો ગમ્યો હોય, ઉપાયો તમને સરળ ભાષામાં સમજાવ્યા છે અને તમે કા પોતે કરી શકો, કોઈ ભુવા કે ભોપાળા કરવાની જરૂર નથી અને આમાં કંઈ વધારે ખર્ચો પણ આવશે નહીં. જો વિડીયો ગમ્યો હોય, વિડીયોની જાણકારી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો, શેર કરો વધુને વધુ આ વિડીયોને, જેના લીધે જે પણ માણસ આવી રીતે પરેશાન થાય છે, જે પરેશાન છે આવી વસ્તુઓથી અને એને નેડો કે છેડો મળતો નથી અને ખોટી ખોટી જગ્યાએ જઈ અને પાખંડી રૂપી માણસોમાં એ ઉલઝ્યો રહે છે અને દંડાઈ જાય છે, એના કરતાં આવા સાત્વિક ઉપાયો કરવા વધુ સારા. તો ચાલો મિત્રો, જય mataji, જય મેલડીમાં, હર હર મહાદેવ.